વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપાયેલા બાઇક ચોરીના ગુનામાં પૂછપરછ માટે બોલાવેલ એક યુવકને છાતીમાં દુખાવો પડતા દવાખાનામાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો, પરંતુ તેનું મોત નીપજ્યું હતું. જે બાદ પોલીસ દ્વારા પોસ્ટમોર્ટમ માટે યુવકના મૃતદેહને મોકલી દેવામાં આવ્યો છે. જો કે હજુ યુવકના મોત પાછળનું કારણ સ્પષ્ટ થયું નથી. મળી આવતી માહિતી અનુસાર શહેરના સુસેન તરસાલી રિંગ રોડ પર આવેલા હરિનગરમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય યજ્ઞેશ રાજેન્દ્રભાઈ ચૌધરીને ગતરોજ રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ ચોરીની બાઇક અંગેની પૂછતાછ માટે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી હતી. આ પૂછપરછ દરમિયાન જ એકાએક યુવકને છાતીમાં દુખાવો પડ્યો અને તબિયત લથડી. આ સ્થિતિમાં તુરંત જ પોલીસ કર્મી દ્વારા તેને સરકારી ગાડીમાં બેસાડી તાત્કાલિક સારવાર અર્થે જમનબાઈ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. અહીં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અહીં હાજર તબીબે તેનું ઇસીજી ચેક કર્યું, પણ આરોપીની તબિયત વધુ લથડતા રાત્રિના અગિયાર વાગ્યે ચાલીસ મિનિટે તેનું મોત નીપજ્યું. ત્યારે પુત્રના મોતના સમાચાર મળતા જ જાણે પરિવાર પર આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. ત્યારે આ સમગ્ર બનાવ અંગે ક્રાઇમ બ્રાન્ચ એસીપી હરપાલસિંહ રાઠોડે જણાવ્યું હતું કે શકદાર તરીકે યજ્ઞેશ ચૌધરીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવેલ હતા. સયાજીગંજ પોલીસ મથકમાં ગત સત્યાવીસ ડિસેમ્બરે એક વાહન ચોરીનો ગુનો દાખલ કરાયો હતો. તેના સીસીટીવી આધારે ચોરી કરનાર ઇસમોમાં આ વ્યક્તિને શકમંદ તરીકે લાવેલ. રાત્રે નવ વાગે પૂછપરછ માટે લાવ્યા હતા અને બાદમાં પૂછપરછ દરમિયાન યુવકને છાતીમાં દુખતું હોવાની વાત કરતા તેને જમનાબાઈ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યારબાદ સયાજી હોસ્પિટલમાં ખસેડતા હાજર તબીબે મૃત જાહેર કર્યો હોવાનું જણાવ્યું. ત્યારે આ બનાવમાં આ વ્યક્તિને કસ્ટોડિયલ ડેથ તરીકે જાહેર કરાયો છે, જેથી આ બાબતે યોગ્ય તપાસ થઈ શકે તે માટે એસીપી ડી ડિવિઝન તપાસ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.